આજે ડેડીયાપડા ની ધરતી ઉપર આપણા શેર ચેતરભાઈ વસાવા ના સમર્થન માં દિલ્હી ના પૂર્વ મુખ્યમંત્રી અને રાષ્ટ્રીય કન્વીનર પંજાબ ના મુખ્યમંત્રી એ પણ આપણી વચ્ચે છે અમને પણ એકવાર તાળીઓથી વધાવીશું મંચસ્થ ઉપસ્થિત સૌ મહાનુભાવ અને મિત્રો આગામી સમયના ચેતર વસાવા હજારો મને સરકાર જે રીતે ગોઠવાઈ જજો ગોઠવાય દેખાશે દેખાશે પડદા ખોલી નાખો એવું હોય તો અમારા શેર છે બધા અને આ શેર પડદાઓમાં ન હોય ખુલ્લી છાતી હોય છે એટલે હટાવી દો પડદા બે બાજુ થી હું વિનંતી કરું છું કે બધા લોકો જોઈ શકવા જોઈએ આજે ભાજપ ને ખબર પડવી જોઈએ દિલ્હી સુધી ડંકો વગાડવો જોઈએ કે ચેતર વસાવા ને આદિવાસી સમાજ ની શું તાકાત છે મિત્રો મિત્રો આ લોકો ને પીડા કેમ થઈ ચેતરભાઈ વસાવા ભણેલા ગણેલા યુવાન છે એમને ખબર પડી હજારો કરોડ રૂપિયા મિત્રો તમારા અને મારા ઉત્થાન માટે સરકાર માંથી આવતા હોય છે ચેતરભાઈ વસાવા જે રીતે એક એક યોજના નો અભ્યાસ કરીને કારણ કે ભાજપની જેમ અભણ નથી આઠ પાસ મંત્રી હોય તો પ્રોબ્લેમ થાય ભાઈ આપણા ચેતરભાઈ તો હીરો છે હીરો અને એમણે बनेला गणेला हता मित्रों हमराज गोपाल भाई आवाज करी के हजारों करोड़ रुपया केजरीवाल साहब आपको ताजुब होगा कि गुजरात के भाजपा के मंत्रियों ने उनके बेटों ने इन आदिवासी समाज के तकरीबन ढाई हजार करोड़ खा गए आवाज साची से मित्रों વાત ની જાણ જયારે હરખા આપડે બે સરખા થઈ જઈએ બધા લોકો મળીને આદિવાસી સમાજ ને લૂંટીએ ત્યારે મિત્રો આજે તમને ગર્વ થશે કે ભાઈ વસાવા એ નક્કી કર્યું કે આદિવાસી સમાજ માટે હજારો કરોડ તો શું મારે ગોળી ખાવી પડે આવ્યા ચારે બાજુ ચારે બાજુ મિત્રો એક જ દેખાય છેતરભાઈ ના સમર્થન માં લોકો રસ્તા ઉપર દેખાય છે ભાજપ

આ લોકો ભાજપ વાળા તો ખબર જ નથી આદિવાસીઓ શું છે મને ભાજપ નો નેતા એવું કે આ સભાઓ કરીને તમે શું કરવા માંગો છો મેં કીધું તમને ખબર નથી આદિવાસી આદિવાસી નો અર્થ શું થાય આદિવાસી એટલે કે મૂળ નિવાસી બરાબર છે મૂળ નિવાસી અને મૂળ નિવાસી હોય આ ધરતીના માલિક છે

મિત્રો અમે સામાન્ય પરિવારના છીએ છેતરભાઈ ધારત તો ભાજપ પડાય હમણાં જ દયારામભાઈ કહેતા હતા અઢી હજાર કરોડે પહોંચ્યું મનરેગા નું કૌભાંડ હાચું કે નહીં મિત્રો મનરેગા યોજના તમારા ઉત્થાન માટે હોય છે તમને રોજગારી મળી રહે માટે હોય છે ભાજપના નેતાઓને એવું હતું કે આદિવાસી સમાજને કોઈને ખબર નથી પડતી એ તો અભણ છે આપણે એના રૂપિયા ખાઈ જઈએ અને છેતરભાઈને પણ કોશિશ કરી પણ તમે વિચાર કરો તમારો આદિવાસી નો પૈસો ખાવા ભાગ્યશાળી છો હું જોઈ રહ્યો છું આદિવાસી સમાજ અંબાજીથી ઉમરગામ સુધી એક જ વાત કરે છે આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટી ઝાડુ ઝાડુ

પણ એના માટે મારે એક આપને વિનંતી કરવી છે બોલો પારસો પારસો મિત્રો ભાજપની પાસે અત્યારે પોલીસની તાકાત છે ભાજપ અત્યારે ડરાવવાની કોશિશ કરે છે આપણે જેલથી ડરવાના છીએ જેલથી ડરવાના છીએ એને ખબર નથી આ તો તીરકામઠા ઘરે રાખી દીધા છે

તો ભાજપ ની તાલુકા જિલ્લા પંચાયતમાં માં ડિપોઝીટ જપ્ત કરાવવાની થાય છે મિત્રો બોલો કરશો હાથ ઉંચો કરીને છેલ્લે એક નારો લગાડીશો બોલો કરશો બોલો ભારત માતા ઇન્કલાબ